સુરતના વરાછાના અટલજીનગરની ઘટના સામે આવી છે. સોસાયટીમાં ગટરિયા પૂર આવ્યા. છેલ્લા ઘણા સમયથી સોસાયટીમાં ઉભરાતી ગટર માથાના દુખાવા સમાન બની. ગટરિયા પાણીના કારણે સોસાયટીમાં રોગચાળો ફાટી નીકળ્યો. સોસાયટીમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગનો ફેલાવો. સ્થાનિકોએ તંત્ર, ધારાસભ્ય, કોર્પોરેટરને પણ અનેક વખત રજૂઆત કરી છે, છતાં પણ રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નથી. સોસાયટીના રહીશો ગટરિયા ગંધાતા પાણી વચ્ચે રહેવા મજબૂર બન્યા છે. તમે વિચારી શકો છો કે આ સોસાયટીના રહીશો ગટરિયાના ગંધાતા પાણી વચ્ચે કઈ રીતે રહી શકતા હોય? આપણા કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય કે પછી સ્થાનિકોના તંત્ર લોકો હોય, એ લોકો આવા જગ્યા પરથી જો પસાર થતા હોય તો પણ એ લોકો પોતાના નાક આડે હાથ મૂકે છે. તો હવે તમે જ વિચારી શકો છો કે સોસાયટીના રહીશો આવા જગ્યા પર કઈ રીતે રહેતા હશે. આવો જાણીએ આપણે સ્થાનિકો પાસેથી કે એ લોકો શું જણાવી રહ્યા છે આ બાબતે.
મારું નામ ભૂમિકાબેન રાજેશભાઈ રાવળ છે.
ભૂમિકાબેન, કઈ જગ્યા છે ને કઈ રીતની સમસ્યા છે?
અશ્વિની કુમાર, એકે રોડ, SURAT.
સમસ્યા કઈ રીતે?
સમસ્યા ગટર લાઈન છે. 2 વર્ષથી આ ગટર બનાવી તે છતાં બી ઉભરાયા જ કરે છે. છોકરાઓને સ્કૂલ જવું, સવારે મૂકવું, છોકરા માંદા, બધા છોકરાઓ ત્રણે ત્રણ, મારા ત્રણે ત્રણ છોકરા માંદા હાજા. આવી રીતના ક્યાં સુધી અમારે રહેવાનું? છોકરાઓ જાય કેવી રીતે, આવે કેવી રીતે?
સોસાયટીમાં કઈ ગટરના પાણી ભરાયા રહે છે?
ગટરનું તો 24 કલાક પાણી ભરાયેલું ને ભરાયેલું જ રહે છે અને મચ્છર બી એટલા. દરવાજો તો ક્યારેય ખુલ્લો મુકાતો જ નથી અમારાથી.
અંદાજિત કેટલા લોકો બીમાર હશે સોસાયટી?
અત્યારે તો એમ જોવા જાય તો બધાના કામ ધંધા બી બંધ, છોકરાઓ બધાના છોકરા ઘરે ઘરે બીમાર જ છે.
કોને કોને રજૂઆત કરી છે ખાસ?
ધારાસભ્યને બી કરી છે, ગટર લાઇનવાળાને બી કરી છે. હવે કોને કરીએ? હવે તમે નિરાલી પટેલને બી કરી છે. હવે.
છે અને આ અટલજીનગર, એકે રોડ, SURAT. અને આ 2 વર્ષથી ગટર નવી લાખી ગયા છે ત્યારનું પાણી ગટર ભરાયા જ રાખે છે, ઉભરાયા જ રાખે છે અને આ કીચડ જ થાય છે.
કેટલી સમસ્યા નડી રહી છે ખાસ કરીને?
સમસ્યા તો 2 વર્ષથી નડી રહી છે ને કચરાવાળી પણ કોઈ આવતી નથી ગલીમાં અને બીમાર પણ પડે છે બધા.
કેટલા બીમાર પડે છે લોકો આને?
કોઈને ડેન્ગ્યુ થઈ જાય છે, કોઈને મલેરિયા થઈ જાય છે, બધું થયા રાખે છે. અને એક છોકરાને તો આંખમાં એવું કરી ગયું છે ને કે આંખ જ નથી ખુલતી છોકરાની 4-5 દિવસથી.
Arvind Rathod, GTV news, Surat.